સોનલ ગરબો શીરે અંબે મા, ચાલો ધીરે ધીરે. ચાલો ધીરે ધીરે, ચાલો ધીરે ધીરે, ચાલો ધીરે ધીરે ધીરે. ચાલો ધીરે ધીરે, ચાલો ધીરે ધીરે, ચાલો ધીરે ધીરે ધીરે. સોનલ ગરબો શીરે અંબે મા, ચાલો ધીરે ધીરે. સખીઓ સંગાતે એવા રમે છે, સખીઓ સંગાતે એવા રમે છે. એ મા, એ મા, એ મા, એ મા. સખીઓ સંગાતે એવા રમે છે, સખીઓ સંગાતે માડી એવા રમે છે. પરર ફૂદડી પરે અંબે મા, ચાલો ધીરે ધીરે. પરર ફૂદડી પરે અંબે મા, ચાલો ધીરે ધીરે, ચાલો ધીરે ધીરે.
નમસ્કાર, જય માતાજી, જય હિન્દ, જય ભારત. હું મહેશ સોલંકી, લોકગાયક અને મ્યુઝિક ટીચર. આપ સર્વનું, અમારા વાલા દર્શક મિત્રોનું, અમારા સબસ્ક્રાઈબરોનું, અમને લાઈક કરતા અમારા મહાનુભાવોનું તથા અમારી ચેનલમાં પધારી રહેલા સર્વ અમારા મિત્રો, અમારા વડીલો, ગુરુજનો, ભાઈઓ, બહેનો સર્વને હું આવકારી રહ્યો છું. આવો દર્શક મિત્રો અમારી ચેનલમાં અને ખૂબ જ સંગીતનું જ્ઞાન પ્રાપ્ત કરો. હાર્મોનિયમ, કેસિયો, તબલા, ઢોલક, અનેક પ્રકારનું સંગીત પદ્ધતિસર થિયરી અને પ્રેક્ટિકલ અમારી ચેનલમાં શીખવાડવામાં આવે છે. અત્યારે આપણે સાંભળ્યું સોનલ ગરબો શીરે અંબેમાં, ચાલો ધીરે ધીરે, ચાલો ધીરે ધીરે, ચાલો ધીરે ધીરે, ચાલો ધીરે ધીરે ધીરે. બહુ સુંદર કમ્પોઝ છે મિત્રો. ની ઉપર જે જમ્પ આપ્યો છે મિત્રો, બહુ સુંદર લાગી રહ્યો છે. તો ચાલો દર્શક મિત્રો, ચાલુ કરો એ પહેલાં આપને વિનંતી કરું છું મિત્રો, જે દર્શક મિત્રો મારી ચેનલને નિહાળી રહ્યા છે અને સબસ્ક્રાઈબ નહીં કર્યું તેઓને વિનંતી કરે છે મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, બાજુમાં બેલ છે તેને બેલને ટચ કરો, ઓલ કરો. અમારા અનેક પ્રકારના ગીત સંગીતના ક્લાસો આપને થિયરી અને પ્રેક્ટિકલ બંને રીતે અમે શીખવાડી રહ્યા છીએ. તો આ અમારી ચેનલ એક ભક્તિ સંગીત ચેનલ છે મિત્રો, આપના સંતાનોને પણ ઉપયોગી ચેનલ છે મિત્રો આ. તો આપ આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને અમારી ચેનલને નિહાળતા રહો. તો આવી જાઓ દર્શક મિત્રો, આપણે આ ગરબાને કેવી રીતે વગાડવાનું છે, એના સ્વરો કેવી રીતે છે, શબ્દો કેવી રીતે છે, એક એક વસ્તુ આપને દર્શાવું છું. આવી જાઓ હાર્મોનિયમ ઉપર. તો દર્શક મિત્રો, સર્વપ્રથમ આપણે આનો સ્વર જોઈ લઈએ. તો મિત્રો, મેં અહીંયા આ સ્કેલ કર્યો છે સફેદ, તો કઈ સફેદ છે જોઈ લો, 1 2 3 4 ને 5. 5 સફેદ ઉપર હું મિત્રો આને મેં અત્યારે ગાયું અને એના સ્વર જોઈએ કયા સ્વર લાગે છે. તો જુઓ મિત્રો, સ રે મ પ ની પ મ રે સા ની સા આવી રીતે આ સ્વરો લાગી રહ્યા છે, બરાબર છે? તો જો પેલી લીટીમાં લખ્યું છે મિત્રો, સોનલ ગરબો શીરે અંબેમાં ચાલો ધીરે ધીરે. સ્વરો જોઈ લો મિત્રો. તો સોનલમાં સાસા છે, એ રીતે હું ગાઉં છું. સોનલ સા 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 ગરબો સાની સારે સિરે સિરે સાની પ સિરે. પછી અંબે અંબે મા ની ની સારે અંબે મા ની ની સારે. પછી ચાલો એમાં જો મમ ચાલો મમ ધીરે ધીરે રે સા ની ની સા ની રે સા ધીરે. મિત્રો, આ ધીરે ધીરે લખ્યું છે એ બહુ સરસ સ્વરો છે મિત્રો. ત્યાં જો બહુ સરસ સ્વર છે ત્યાં. તો ધીરે જે છેલ્લે ધીરે લખ્યું છે મિત્રો, છેલ્લે ધીરે લખ્યું છે ત્યાં જુઓ તો આ રીતે છે મિત્રો. તો ધી કઈ રીતે થયું છે મિત્રો? ચાર સ્વર લીધા છે. ધી ધીમા ધીરે નિશા ની રે સા, એ બહુ સરસ જગ્યા છે મિત્રો. આપને જણાવું કે અમારા ઓનલાઈન ક્લાસ ચાલુ કરી નાખ્યા છે અમે અને ઘણા જોડાઈ ગયા છે. ફોરેનથી પણ લોકો જોડાયા છે, લંડનથી, અમેરિકાથી પણ જોડાયા છે, ગુજરાતમાંથી પણ ઘણા બધા જોડાયા છે. હવે 2 કે 3 જગ્યા જ ખાલી છે. આપ જોડાવા ઈચ્છતા હો તો સંપર્ક ઉપર જે નંબર આપ્યો ત્યાંથી માહિતી મેળવી લેજો મિત્રો. ફક્ત 3 મહિનાનો કોર્સ છે. 3 મહિનાના કોર્સમાં આપને સંગીતનું અને રાગોનું જ્ઞાન થઈ જશે મિત્રો. હવે અંતરો જોઈ લઈએ મિત્રો આપણે. તો જો અંતરો લખ્યું છે, સખીઓ સંગાથે એવા રમે છે, તો રેથી ચાલુ થયું છે મિત્રો. તમે જુઓ, સખીઓ રે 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 સંગાથે મ પ પ એવા મમ રમે છે, રે સા રે સા રમે છે. આ રીતે થયું. બે વાર ગાવાની મિત્રો આ લીટી. અને પછી હે માં, એ જે આલાપ છે એ બહુ સરસ છે મિત્રો. તો એ ની ઉપર ગયો છે, હે માં, તો ની ની પ મ, આ રીતે થયું છે મિત્રો. હે માં, પછી બીજી વાર પ થી હે અને ત્રીજી વાર એ મા, પછી ચોથી એ મા. તો આ આલાપ બહુ અગત્યનો હતો મિત્રો. તો પહેલી વાર શું કર્યું છે? ની ની પ મ, બીજી વાર પ પ મ રે, ત્રીજી વાર મ મ રે રે અને ચોથી વાર રે સા. આ રીતે થયું છે. અને પછી ફરર ફૂલડી ફરે અંબેમાં ચાલો ધીરે ધીરે, પહેલી લાઈન હતી મિત્રો સોનલ ગરબો, એના એ સ્વર લગાવવાના છે. અને આ રીતે જ આખો ગરબો દરેક અંતરા આ રીતે વાગી રહ્યા છે મિત્રો. તો દર્શક મિત્રો, અહીંયા હું આ ક્લાસ પૂરો કરું છું અને વિરમું છું. આગળના ક્લાસમાં કંઈક નવું લઈને આવીશ આપની ફરમાઈશનું. તો ચાલો દર્શક મિત્રો, નમસ્કાર, જય માતાજી, જય હિન્દ, જય ભારત.